મિત્રો, અમે આવી ગયા છે અત્યારે કોનાની ઉપર. હાવ કેમ થાય, નાવાનું મન થાય કે નહીં?
તો નાવા જવું છે આગળ. આમાં આમાં ઉતરાય એવું નથી કાંઈ એટલામાં.
સામે જવું પડે, ડેમ છે ને ત્યાં, તો નાવાની મજા આવે. તો અત્યારે લાઈવ પેંડા બને છે અહીંયા, મારા ભાઈ બનાવીશ. આવી રીતે લાઈવ પેંડા બને છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો હાયો કે મજામાં જશો? હું પણ મજામાં જ છું ને અમારા આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે અમે જવાના છે, ક્યાં જવાના છે આપણે?
સુગાળા જવાના છીએ. જય માતાજી, જય મા મોગલ. તો અમારા વ્લોગમાં બન્યા રહેજો. ખોડિયાર માના અને જસા દાદાના દર્શન તમને પણ કરાવી દઈશું.
તો અમે પણ બાઇક લઈને અત્યારે જવાના છીએ. આ બાઇક છે, અમારે હિરલબેન આવવાના છે. અરે હિરલ, તો અમે અહીંથી નીકળી જઈએ, રસ્તે મળતા રહીશું.
હા, કીધું.
અત્યારે મિત્રો નીકળી ગયા છે. હવે અમારા ગામના રસ્તો છે, આમ જવાનું ઉપર, ત્યાંથી આવવાનું છે. આગળ થોડું ખરાબ હતું એટલે નથી લીધું. તો અમે નીકળી ગયા છે અત્યારે. શું કે હિરલ? ચાલો, બ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે જાફરાબાદના પુલ ઉપર. અહીંયા જાફરાબાદનો પુલ છે, જાફરાબાદથી જવાનું હોય છે. આ છે જાફરાબાદનો પુલ. એક ઓલો પુલ છે એ બંધ છે. તો આમને જવાનું હોય તમને બતાવતા જઈએ. અહીંયા જે ગાડી જાય છે અમારે એના ઘરની બાજુમાં નીકળેલી છે, ગાડીની બાજુમાં જ રહી છે. તો કેરીનો નજારો. ચાલો, બ્લોગમાં બન્યા રહેજો, તમને આગળ આગળ બધું બતાવશું. નવે નવે ક્યાં ક્યાં પહોંચીએ છીએ બધું લોકેશનમાં બધું બતાવતા રહેશું. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે બાડા ગામમાં.
પાડા ગામ છે, અહીંથી ડાયરેક્ટ ટીંબી આવે, અહીંથી સીધું ટીંબી જવાનું આવે. ડાયરેક્ટ આ શોર્ટકટ રોડ છે, અહીંથી ડાયરેક્ટ ટીંબી જવાય. ટીંબીથી પછી ઉના હાઈવે આવી જઈ, હાઈવે પર ચડી જવાનું છે. મિત્રો, આપણે પહોંચી ગયા છે અત્યારે ટીંબી. આ બધું ટીંબી છે, આપણે હાઈવે ઉપર છે અત્યારે. ટીંબી ગામ છે આ બધું. આપણે અંદર નથી ચાલવાનું, હાઈવે રોડ ઉપર જવાનું છે. એમનું રોડે રોડ જવાનું છે. આપણે ઉનાથી અંદર વહી જવાનું છે ગીરગઢડા રોડ ઉપર. ચાલો તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તો તમને આગળ બતાવીશું બધું. અત્યારે નજારો તો એક નંબર છે. બેઠા છે અમારે હિરલબેન ગયા છે અત્યારે. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તો તમને બતાવશું આગળ. તો આપણે અત્યારે પહોંચી ગયા છે ઉના બાયપાસ. અહીંથી ઉપર બ્રિજ ઉઈ ગયો ઉપર. આપણે નીચે જવાનું છે આ બધું ઉના. ને આપણે અહીંથી ગીરગઢડા થઈને જવાનું રહે છે. કોડીનાર પણ થી જવાય, પણ અમારે ત્યાંથી નથી જવાનું, કેમ કે ત્યાંથી થોડુંક દસેક કિલોમીટર આગળ પડી જાય. અહીં થોડુંક શોર્ટકટ પડે એટલે અહીંથી વ્યા જઈએ. અહીંયા રસ્તો સારો છે, એટલે કોઈને પણ સુગારા જવું હોય તો અહીંથી શોર્ટકટ જઈએ જવાનો રસ્તો તમને સેટ લગી બતાવી દઈશ. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આગળ બતાવીશું બધું. તો આ નારા હેઠેથી બ્રિજ હેઠેથી ગળી જવાનું આપણે. લાગી ગઈ છે સાડા બાર થઈ ગઈ, એક જેવું થઈ ગઈ છે લગભગ. એ કે છે નાસ્તો કરવો જોઈએ, કે ફોન કરતો હોટેલ આવે તો રોકી એમ કે છે. તો અત્યારે કઈ એટલા હોટલ નથી આવવાની. આગળ હોટેલ આવે તો કંઈક રાખશું. ગીરગઢડા સિવાય નહીં આવવાનું.
ગીર ગઢડા કી પાસે આવ્યું?
ગીરગઢડા આગળ આવશે, હજી છે દસક દસ અગિયાર કિલોમીટર હશે અંદાજે, એટલું દૂર છે. ચાલો તમને પણ બતાવીશું. આ નજારો એક નંબર છે અહીંયા, ગીર જેવો નજારો છે, કેમ કે આપણે ગીરમાં જ જવાનું રહી. તમને સેટ સુધી બતાવશું બધા નજારો કેમ છે આપણો. ને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો આગળ મળીએ છીએ હવે.
મિત્રો, આપણે પહોંચી ગયા છે ગીરગઢડા હવે. આ બધું ગીરગઢડા છે અને મારે ભૂખ એમ લાગી હતી કે ક્યાં રહ્યા છે, ક્યારે? અમે વિચાર્યું હતું કે દસ અગિયાર કિલોમીટર થાય, પણ નીકળ્યું સત્તર કિલોમીટર. અત્યારે આપણે ગીરગઢડા પહોંચ્યા છે
આવી બે કિલોમીટર, ત્રણ કિલોમીટર એમ કરે ક્યાં.
અને ભૂખ લાગી ફૂલ. વાળી નાસ્તો કરાવી દઉં ને એટલે સાની મને થઈ જાય, એમ કે થાકી એમ ક્યાં છે હવે અત્યારે. એક ધારી આગી ગાડી એટલે થાકી જાય. આમ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ પિસ્તાલીસ થાય કે વધારે ન થાય કે.
ગાયું નો ધણતો તો કેટલું રસ્તામાં.
અહીંથી જવું હોય ને તો આ દ્રોણેશ્વર રસ્તો છે, આમ દ્રોણેશ્વર બાજુ જવાય. આપણે જવાનું છે આમ આવી રીતે ગીરમાં સીધું સીધું અહીંથી દ્રોણેશ્વર જવાય. આ બધી દુકાનો અહીંયાથી બધી પડી ગઈ છે. ચાલો તો બ્લોકમાં બની રહેજો, તમને આગળ બતાવશું બધું. મિત્રો, અહીંયા નાસ્તો કરવાનો હતો પણ આમાં બધું ડેમોલેશન આવી ગયું છે. આ જોઈ શકો છો, આ બધી દુકાનો છે ત્યાંથી અહીંયા બધી પાડી નાખી છે. અત્યારે તો ડેમોલેશન આવી ગયું છે અત્યારે. આ બધા રોડ સાફ કરાવી નાખ્યા. આવ અમારે નાસ્તો કરવો હતો પણ અમારે નાસ્તો ઉકાઈ ગયો. અમારે હિરલ જાગી ગઈ છે હવે અત્યારે. હા હિરલ જાગી ગઈ.
હા, મૂડમાં નથી.
ચાલો આગળ બન્યા રહેજો બ્લોકમાં, તમને બતાવશું. હજી અહીંયા છોકરી આગળ ઊભી રાખશું છે આગળ, કેમ કે નાસ્તો કરવો છે કાંઈક, નાસ્તો પાણી કરી લઈએ, પછી શરીફળ લેવાના છે, શરીફળ લઈ લઈએ. ચાલો બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તમને આગળ બતાવશું. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે. ગાંઠિયા વણેલા ખાવા આવ્યા છે, કેમ કે આમ બધું બંધ છે, બધું દુકાન પાડી નાખી છે આ બધી. તો પાછા આ બાજુ આવી ગયા વરીને સોકડીએ, દ્રોણેશ્વર વાળી સોકડીએ. તો આપણે વણેલા બનાવી છે અહીંયા. શું કહેશ?
મમ્મી કે
વણેલા ખાવા તારે? વણેલા ગાંઠિયા ખાવ હે? તમારે હીરોબેનને વણેલા ગાંઠિયા ખવડાવવાના છે હવે.
કેમ કરે એમ એમ કહેતો હોય.
ચાલો બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હમ
ચૂપ થઈ ગયા પપ્પાને, ચૂપ થઈ ગયા કીધું, ચૂપ કીધું, ચૂપ નહીં.
શું કહેશ? કઈ સમજાય એમ બોલ નહીં.
તો વણેલા ખાય છે હવે. ખાવાનું જ કે.
હાલો ખાવા વણેલા ગાંઠિયા. ક્યારની ભૂખ લાગી છે અત્યારે લઈને આવ્યા છે. ખાઈ છે.
ચાલો તો વણેલા ખાઈ લઈએ, પછી આગળ મળીએ છે. હવે નાસ્તો કરી લીધો છે દીકરી. હવે આ કરે છે નાસ્તો, વાહેથી છેલ્લે વધ્યું ત્યારે. ચાલો તો નાસ્તો કરી લીધો છે ને હવે નીકળીએ અહીંથી. શ્રીફળ લેવાના છે. ને આ ગીરમાં તો વરસાદ પણ ચાલુ થઈ જાય અત્યારે, કેમ કે આ ગીરનું જો આવી ગયું છે આ બધું. ત્યારે વરસાદ આમ ચાલુ છે. અહીંનો નજારો એક નંબર છે. કહી દેજો ફરવા જવાનો હોય. હું કે હિરલ? હિરલ હું કે? મારી હિરલ રાયડું પડે. પાણી હજુ પીવું લીધું. ચાલો તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, હું તમને આગળ બતાવીશું હજી બધી નવી નવીનમાં. વરસાદ આવવા માંડ્યો છે, કોક કોક ચાલુ થઈ ગયો સાટાને, થોડીક ઊભી જશે ગાંઠિયા ખાઈને. ને અહીંયા ચોકડી પડે છે એક જામવાળા જવાની, ને આપણે આમ જવાનું છે, જામવાળાથી જવાય, અને આપણે આ બાજુથી જવાનું છે આ રસ્તેથી. ત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છે હડમતિયા. હડમતિયા ગામ છે અહીંયા. આ રેલવે ક્રોસિંગ છે અહીંયાથી. અમારે હિરલ ક્યાંની ઠેકડા મારે છે. અત્યારે અહીંયા પહોંચી ગયા છે. અહીંનું લોકેશન એક નંબર છે. હા હા ઓકે. તો આ છે રેલવે ફાટક, અહીંથી જવાય છે જામવારા આ રોડ ઉપર. અહીંથી ઉનાથી આવે છે, આ આ જાય છે જામવારા. અમે નીકળી ગયા છે અત્યારે જામવારાની બાજુમાં, બાજુ નથી એટલે થોડુંક દૂર થોડુંક છે, અહીંથી થતું છે પાંચ છ કિલોમીટર જેવું. પણ અમારે જવાનું છે સુગાર, એટલે અમે આંબિયા જઈશું. ચાલો તો બ્લોગમાં બન્યા રહેજો, તમને પણ હજી બતાવશું. અત્યારે મિત્રો આપણે કાટવડ ગામ પહોંચી ગયા છે. કાટવડ ગામ છે અહીંયા તો દેખાય. ને આ છે નદી, તો ના નીકળે છે ખોડિયારમાંના મંદિર પાસેથી. કોનો છે તાતણીયા કોનો, તો ના નીકળે છે, આમથી પાણી આવે છે આ. તો ચાલો આગળ બન્યા રહેજો બ્લોકમાં, તમને બતાવીએ તમને. ત્યાં તમે પહોંચી ગયા છે એટલે મિત્રો હવે અમે પહોંચવા આવી ગયા છે. થોડુંક દૂર છે, શ્રીફળને લઈ લીધું બધું, મમરાની થેલી પણ લઈ લીધી છે. તો હવે આ બાજુનો નજારો આવો છે કાંક, એ તો સિંગલ પટ્ટી રોડ છે બધી, પણ અહીંયા નજારો એક નંબર હોય.
અહીંયા આ બાજુ મોટી નદી જાય છે, એ પણ તમને બતાવીએ હમણાં આગળ જઈએ એટલે. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે હવે તો આપણે અહીંયા મંદિરે. આ છે મંદિરે જવાનો રસ્તો, અંદર જવાનો, અંદર જવાનો રસ્તો છે અહીંથી. આ બધું માતાજીના ઓલામાં છે, આ બધી નારિયેલું ને એવું બધી નારિયેળી આમાં જ છે માતાજીના ઓલામાં જગ્યામાં. આ નવું મઠ, નવું મંદિર બનાવેલું છે એ છે.
તો મિત્રો, અમે પોગી ગયા છીએ સુગાળા ખોડિયાર માના દર્શન કરવા. અમે પણ દર્શન કરી લઈ, તમને પણ દર્શન કરાવી દઈ ખોડિયાર માના જસા દાદાના.
તો આવો કંઈક નજારો છે અહીંયા. ને આ નવું મંદિર બનાવેલું છે એ છે ખોડિયાર માનું ને માતાજીનું, જસા દાદાનું ને. ચાલો બ્લોકમાં બની રહેજો. તો શ્રીફળને લઈ લીધા સામેથી, ફોડી નાખી અહીંયા.
તો અમારા ઘરવાળા નારિયેલના સાલા ઉછળે છે.
આ શ્રીફળના સાલા ઉછળી નાખ્યા છે હવે આપણે વધારી નાખીએ. ચાલો
ચાલો તો મંદિરે જઈએ દર્શન કરવા. પેલા શ્રીફળ ફોડી નાખીએ.
અગરબત્તી લેતો જાઉં.
હિરલ ટાટા કીધું.
તો ચાલો તમને પણ દર્શન કરાવી દઈએ હવે. તો અહીંયા છે મઘેર માતાજી, પેલા આગળ બિરાજમાન છે. ચાલો તમને પણ આગળ જઈ મંદિર દેખાડજો. આ નવું મંદિર બનાવેલું છે, એ મંદિર છે હજી મેન કોનો બાકી છે, ત્યાં પણ જવાનું છે આપણે. અહીંયા છે ખોડિયારમાં જસા દાદા, તમે પણ દર્શન કરી લો. અહીંયા પણ દર્શન કરી લીધા છે. ખેતર પર દાદા છે બેઠેલા અહીંયા આગળ. અહીંયા રામદેવ બાપા છે, એના પણ દર્શન કરાવી દી તમને. અહીંનો આવો નજારો છે. અહીંયા પાલિયા પરિવારનું છે આ બધી મઢને. અહીંયા તો મંદિર કહેવાય મોટું. અહીંયા હવન થાય છે, મોટા મોટો હવન, બધા ભેગા આપીને હવન કરે છે. અત્યારે તો એ તો બધું કોઈ હોય નહીં. ચાલો તો હવે આગળ જવાનું છે મંદિરે, તમને પણ દર્શન કરાવી દઈએ. ના મઘર માતાજી હોય છે ના, તો ત્યારે હોય તો દર્શન કરાવી દઈએ તમને. ચાલો બ્લોકમાં બન્યા રહેજો, તમને પણ દર્શન કરાવી દઈએ. મેન હવનનું કુંડ છે.
આવું બધું છે અહીંયા ઝાડવાને. આમાં પબ્લિક કંઈ માતું ન હોય એ દિવસે જ્યારે હવન થાય ને ત્યારે ત્યારે આ બધું આમાં પબ્લિક જ હોય, માણસો વધારે હોય. ચાલો તો બ્લોકમાં બન્યા રહેજો. તો હજી આગળ બતાવી કોને જઈએ છીએ હવે. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે અત્યારે કોને. તો અહીંયા મેન થર છે ના, આવી રીતે અહીં બોર્ડ મારેલો છે. અહીંથી મેન થર છે આગળ આગળ જઈને અંદર દર્શન કરાવી તમને. થોડા બ્લોકમાં બની રહ્યો. તો મિત્રો અહીંયા બોર્ડ મારેલું છે, ખોડિયારમાંનો ઓલા બાપુ છે, ફોટો દેખાય છે, અહીંયા સેવા કરે છે. મિત્રો આવો છે કંઈક નજારો અહીંયા માતાજીનો. અહીંયા મૂર્તિ બનાવેલી છે, અહીંયા ધજા ફરકે છે. અહીંથી જવાનું નીચે ખૂણામાં ખૂનો છે, પાણી ભરેલું પણ. મિત્રો અત્યારે બાપુ છે નહીં, નકર બાપુ પાસે ઇતિહાસ થોડોક લઈ લે, કેમ કે આપણે એટલી બધી માહિતી નથી. બાપુ અત્યારે છે નહીં, બહાર ગયા લાગે છે, નકર તો થોડોક ઇતિહાસ લઈ લે. તો અહીંયા બૂટમાના ને માતાજીના મૂર્તિ બનાવેલી છે એવી રીતે આ બધા ફોટા લગાડેલા છે. ચાલો પેલા શ્રીફળ ફોડી નાખીએ અને દર્શન કરી લઈએ, તમને પણ કરાવી દઈએ. હા ચાલો તો બ્લોકમાં બની રહ્યો. તો અહીંયા ખોડિયારમાંનું દર્શન કરી લો તમે. અહીંયા જસા દાદાનું સ્થાનક છે, અને જસા દાદાનું દર્શન કરી લો. કાળિયાના કુરમાં પૂંજાય છે ને એ છે જસા દાદાના ખોડિયારનું. કે અહીંયા આવું છે મંદિરને. ચાલો ખૂનાના પણ દર્શન કરાવી દઈએ. ખૂનો છે અહીંયા, આ ખૂનો બહુ ઊંડો છે અહીંયા. અત્યારે તો માછલા આવે તો આગળ મમરા લેવા છે, કેમ કે અત્યારે પાણી બહુ આવે છે. મમરા ઢેલ લેતા નહીં, મમરા ઢેલ લેતા. તો આવી રીતે નજારો છે અહીંયા. આવી રીતે પાણી આવે છે અહીંયા, જોઈ શકો છો કેટલું પાણી આવે છે. તો આવી રીતે અહીંયા ખૂનો છે. તો મગર માતા સાત વાગ્યે દર્શન દે છે, અને આપણે ત્યાં સુધી તો કંઈ ખોટી થવાના છે નહીં. અત્યારે પાણી બહુ આવે છે એટલે આપણા નસીબમાં હોય તો તો દર્શન થઈ જાય. મમરા લેવા છે, જો રહી તો આગળ નાખીએ. આ જવું હિરલ, નાવા જવું? હે હે
હું મજા ના.
મિત્રો, અહીંયા બહુ પાણી આવે છે અત્યારે. એમાં કઈ માછલા દેખાતા નથી, નકર તો માછલા આવે. એમાં કઈ દેખાતા નથી, કેમ કે પાણી એટલું જાય છે અત્યારે. આગળ તમને પણ બતાવીશું. આમ જાયું છે આગળ એટલું પાણી આવે છે, બહુ પાણી આવે છે. ખૂનો એટલો ઊંડો છે આ અને પાછો ખૂનો મોટો છે. પાણી બધું અહીંયા આવે છે બધેથી. ચાલો તો બ્લોકમાં બની રહેજો. તો આજે આગળ તમને બતાવીએ, અમે આગળ જવાનું છે. બ્લોકમાં કન્ટિન્યુ રહેજો. આરતી ટાણે સાત વાગે મગર માતા દર્શન દઈ છે, તો તમે પણ આવો તો ટાઈમ સાત વાગે સાડા છ ની આસપાસ આવી જવાનું, તો તમને પણ દર્શન થઈ જાય. ચાલો તો હવે અમે દર્શન કરી લીધા છે ને ઉપર જઈએ છીએ. અમે ઉપર આવી ગયા છે અહીંયા. મિત્રો, તમને ઉપરથી પણ નજારો દેખાડી દઈએ કેવો છે એમ. તો ત્યાંથી આમ સેટથી આવે છે પાણી. ચાલો બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હજી જઈશું પણ પાણીમાં થોડુંક ના પણ નજારો મસ્ત છે, તો ના પણ જઈ ના પણ તમને દેખાડી દઈ. મિત્રો, અમે આવી ગયા છે અત્યારે કોનાની ઉપર. હાવ કેમ થાય, નાવાનું મન થાય કે નહીં?
તો નાવા જવું છે આજે. આમાં આમાં ઉતરાય એવું નથી કાંઈ એટલામાં.
હા, મેં જવું પડે, ડેમ છે ને ત્યાં, તો નાવાની મજા આવે.
આ
આવો નજારો છે અહીંયા, તો તમે પણ આવજો અહીંયા દર્શન કરવા પણ, દર્શન પણ કરવા ને આવો કંઈક નજારો છે એટલે મજા આવશે. ચાલો બ્લોકમાં બન્યા રહેજો. જવાનું છે આપણે સામવાળા મેર આવશે તો જોવા છે, તો જાશું ના. બ્લોકમાં બન્યા રહેજો કન્ટિન્યુ, તમને પણ આગળ બતાવશું. તો હિરલબેન પેંડા ખાવા છે, તે સામવાળા આવ્યા છે, તો લઈ લઈએ હવે. તો મિત્રો, પેંડા લઈ લીધા છે આપણે બે અડધો અડધો કિલો. વધારે લેવા છે હવે? હે, વધારે લેવા? તો બે અડધો અડધો કિલો લઈ લીધા છે. અમારી હિરલબેનને બહુ ભાવે પેંડા એટલે લીધા છે. અમારી હિરલને બહુ ખાવા જોઈએ. ચાલો તો સામવાર આવી જાઓ પેંડા ખાવા હોય તમારે પણ. ત્યારે માવા છે.
શામળાના પેંડા ફેમસ છે. ભાઈ રે. હા, મામા.
લીધું ખરું ઘરે જઈને ખાજો.
ચાલો તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો અહીંથી ઘરમાં જવાનું છે આપણે.
હા,
અહીં ચોકડીયા લીધા છે, તો અહીંથી પાછા ઘરમાં જઈ તો કંઈ જોવા મળશે તમને બતાવશું. તો અત્યારે લાઈવ પેંડા બને છે અહીંયા, મારા ભાઈ બનાવીશ. આવી રીતે લાઈવ પેંડા બને છે. તમારે પણ લેવા હોય તો આવજો આ ચોકડીએ જામવાળા, ગીર બાજુ જતા હોય તો. ચાલો અમે હવે નીકળી જઈએ. પેંડા લઈ લીધા છે આપણે. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ મિત્રો, અમે અત્યારે ગીરમાં નીકળી ગયા છે. તો આ છે ગીર. ગીરમાંથી જઈએ છે હવે ઘર બાજુ. કઈ દેખાતું નથી આમાં કઈ બંદર દાદા કઈ એવું, તમને બતાવીએ પણ કઈ દેખાતું નથી. અત્યારે નીકળી જાય ઘર તરફ. નજારો કંઈક આવો છે, એક નંબર નજારો. પણ કઈ જોવા મળતું નથી આમાં બધું પણ.
તો અમે પહોંચી ગયા છીએ હવે જાફરાબાદ. તો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.
હવે આપણે બ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ છીએ નવા બ્લોગમાં, તબ તક કે લીએ બાય બાય.